નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે. Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. યોગેન્દ્ર યાદવે રાજસ્થાન, ગુજરાત અને યુપીમાં બીજેપીને લઈને નવી ભવિષ્યવાણી કરી છે. તે મુજબ બીજેપીના વોટ શેરમાંથી પાંચથી દસ ટકાનો ઘટાડો થશે. ગુજરાત, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં આ વખતે બીજેપી માટે ક્લીન સ્વીપ કરવું શક્ય નથી. આ વખતે બીજેપી ત્રણ રાજ્યોમાં કેટલીક સીટ્સ ગુમાવી શકે છે. ગુજરાતમાં બીજેપીનો વોટ શેર ઘટશે. બનાસકાંઠા, આણંદ અને ભરૂચ બેઠકો પર બીજેપીની મુશ્કેલી વધી શકે છે. ગુજરાતમાં બીજેપી બે બેઠકો ગુમાવી શકે છે. ગૌતમ ગંભીરે ટીમ ઇન્ડિયાના કોચ ન બનવાના સંકેત આપ્યા છે. સ્પોર્ટ્સ કીડા અનુસાર ગૌતમ ગંભીરે આઈપીએલની જીત પર કહ્યું, આઈપીએલની સૌથી સફળ ટીમ બનવા માટે અમારે હજુ ત્રણ ટ્રોફી જીતવી પડશે. આ માટેની સફર શરૂ થઈ છે. તેના નિવેદન પરથી લાગે છે કે તે કોલકાતા નાઇટ રાઇડર્સ સાથે જ રહેવા માંગે છે. જો આવું થાય તો બીસીસીઆઈના નિયમો અનુસાર તે ટીમ ઇન્ડિયાના કોચ નહીં બની શકે. ગુજરાત સીઆઈડી અને ઇન્કમટેક્સ દ્વારા એક હજાર કરોડ રૂપિયાના કૌભાંડનો પર્દાફાશ કરીને બે શખ્સની ધરપકડ કરવામાં આવી છે. વિનોદ દરજી અને રવિપ્રકાશ સોનીએ વિવિધ રાજકીય પાર્ટીઓના નામે દાન ઉઘરાવીને ઇન્કમટેક્સમાં કપાતનો લાભ મેળવ્યો હતો. બાદમાં રાજકીય પાર્ટીઓના ખાતામાં પૈસા ટ્રાન્સફર કર્યા, પોતાનું કમિશન લીધું અને રકમ અન્ય ખાતામાં ટ્રાન્સફર કરી તેમજ દાન આપનારને રોકડા પરત કર્યા. તપાસમાં મોટા માથાના નામ ખુલવાની પણ શક્યતા છે. કસ્ટમ વિભાગે દિલ્હી એરપોર્ટ પર સોનાની દાણચોરીના કેસમાં બે લોકોની ધરપકડ કરી છે. તેમાંથી એકે પોતાને કોંગ્રેસના સાંસદ શશી થરૂરનો પીએ ગણાવ્યો છે. કસ્ટમ અધિકારીઓએ બંને વ્યક્તિઓ પાસેથી લગભગ પાંચસો ગ્રામ સોનું રિકવર કર્યું છે, જેની કિંમત પંચાવન લાખ રૂપિયા ગણવામાં આવી છે. જોકે આ મામલે શશી થરૂરે સ્પષ્ટતા પણ કરી છે. તેમણે કહ્યું છે કે સ્મગલિંગમાં પકડાયેલો વ્યક્તિ હાલમાં તેમની સાથે કામ નથી કરતો. એલોન મસ્ક ફરી એકવાર વિશ્વના સૌથી અમીર વ્યક્તિ બની ગયા છે. તેમણે એલવીએમએચના માલિક બર્નાર્ડ આર્નોલ્ટ અને એમેઝોનના સ્થાપક જેફ બેઝોસને પાછળ છોડીને આ સ્થાન પાછું મેળવ્યું છે. ફોર્બ્સની રિયલ ટાઈમ બિલિયોનેર્સ લિસ્ટ અનુસાર સત્તર પોઈન્ટ અડતાલીસ લાખ કરોડ રૂપિયાની નેટવર્થ સાથે મસ્ક પ્રથમ સ્થાને, જેફ બેઝોસ સોળ પોઈન્ટ તોતેર લાખ કરોડ રૂપિયા સાથે બીજા સ્થાને અને બર્નાર્ડ આર્નોલ્ટ સોળ પોઈન્ટ એકસઠ લાખ કરોડ રૂપિયા સાથે ત્રીજા સ્થાને છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક ઇન્ટરવ્યૂમાં ગાંધીજી વિશે આપેલા નિવેદન બાદ રાહુલ ગાંધીએ પ્રતિક્રિયા આપતા એક વિડીયો શેર કર્યો છે, જેમાં રાહુલે કહ્યું છે કે જે લોકો નાથુરામ ગોડસેના હિંસાના માર્ગ પર ચાલે છે તેઓ ગાંધીને સમજી શકતા નથી. બાપુને શાખા એજ્યુકેટેડ સર્ટિફિકેટની જરૂર નથી. બાપુએ દુનિયાને સત્ય અને અહિંસાનો માર્ગ આપ્યો છે, જે સૌથી નબળા વ્યક્તિને પણ અન્યાય સામે ઊભા રહેવાની હિંમત આપે છે.
તમામ વાલીઓ માટે વધુ એક ચેતવણી સમાન ઘટના સામે આવી છે. ઘટના પાલનપુરની છે. પાલનપુરના ગણેશપુરા વિસ્તારમાં રમતા રમતા એક બાળક બે વર્ષથી બંધ પડેલી કારમાં બેસી ગયો. અંદર ગયા બાદ દરવાજો જ ના ખુલ્યો. લગભગ બે કલાક સુધી બંધ કારમાં રહેવાથી બાળકનો શ્વાસ રૂંધાયો હતો. અંતે સ્થાનિકોની નજર પડતા બાળકને બહાર કાઢીને દવાખાને લઈ ગયા હતા, જ્યાં તેને મૃત જાહેર કરાયો છે. રાજકોટ અગ્નિકાંડમાં અધિકારીઓ પર આંગળી ચિંધાઈ રહી છે અને તેમના પર કાર્યવાહી પણ થઈ રહી છે, ત્યારે લોકો સવાલ પૂછી રહ્યા છે કે નેતાઓ સામે ક્યારે કાર્યવાહી થશે? લોકોનું કહેવું છે કે રાજકારણીઓની ભલામણ વગર પરમિશન મળવી કે પરમિશન વગર ગેમ ઝોન ચલાવવો શક્ય નથી. લોકોનો રોષ જોતા સાંસદ, ધારાસભ્ય કે સ્થાનિક નેતાઓ દોષનો ટોપલો અધિકારીઓ પર નાખી રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડ બાદ સફાળું જાગેલું તંત્ર હવે એક્શનમાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગઈકાલે એક જ દિવસમાં બાવન યુનિટ સીલ કરવામાં આવ્યા છે. આ તમામ એકમોમાં ફાયર સેફટીનો અભાવ હતો, જેમાં અગિયાર ગેમ ઝોન, પચીસ હોસ્પિટલ, અગિયાર ટ્યુશન ક્લાસીસ, બે પાર્ટી પ્લોટ, બે ગેસ્ટ હાઉસ અને એક કોમર્શિયલ એકમનો સમાવેશ થાય છે. એએમસી દ્વારા કુલ બસો ચુમ્માળીસ એકમની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી બાવન એકમો સામે કાર્યવાહી હાથ ધરી છે. હજુ તો ગરમીમાં માંડ ઘટાડો થયો છે ત્યાં રાજ્યના અમુક જિલ્લાઓ પર નવી આફત તોળાઈ રહી છે. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર અને કચ્છમાં ડસ્ટ સ્ટ્રોમ એટલે કે ધૂળના તોફાનની આગાહી કરી છે. ધૂળના તોફાનની ગતિ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. ધૂળની આંધીના પગલે વિઝિબિલિટીમાં ઘટાડો થશે. આ સિવાય હવામાન વિભાગે મે કરતાં જૂન મહિનામાં વધારે ગરમીની આગાહી કરીને લોકોની ચિંતા વધારી છે. ભયંકર ગરમી સહન કર્યા બાદ હવે એક ખુશીના સમાચાર આવી રહ્યા છે. દેશમાં ચોમાસાનું સત્તાવાર આગમન થઈ ચૂક્યું છે. કેરળમાં ચોમાસાએ પગલાં માંડી દીધા છે. મહત્વની વાત એ છે કે હવામાન વિભાગની આગાહીના એક દિવસ અગાઉ જ ચોમાસું કેરળ પહોંચ્યું છે, જ્યાં કેટલાક વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે. ગુજરાતમાં દસ જૂન આસપાસ ચોમાસું પહોંચે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ઓડિશાના પુરીમાં ભગવાન જગન્નાથની ચંદન યાત્રા સમયે એક મોટી દુર્ઘટના ઘટી છે. પોલીસના મુજબ સેંકડો લોકો ધાર્મિક વિધિમાં રોકાયેલા હતા. તે સમયે કેટલાક લોકો ફટાકડા ફોડી રહ્યા હતા. ફટાકડાના ઢગલા પર સ્પાર્ક થતા બ્લાસ્ટ થયો અને આ બ્લાસ્ટમાં ત્રીસ લોકો ઘાયલ થયા છે. ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કરાયા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ચારની હાલત ગંભીર છે. દુર્ઘટના પર દુઃખ વ્યક્ત કરતા સીએમએ તમામ શક્ય મદદ કરવાની જાહેરાત કરી છે.
રાજકોટ અગ્નિકાંડ બાદ તંત્રની ઊંઘ ઉડી છે અને બધે ફાયર એનઓસી અને ફાયર સેફટીની તપાસ ચાલી રહી છે. તેવામાં ગાંધીનગરની કલેક્ટર કચેરીમાં જ પૂરતી ફાયર સેફટી ન હોવાની વાત સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગાંધીનગરની કલેક્ટર કચેરીમાં ફાયર એનઓસીની સાથે ફાયર સેફટીના જે સાધન છે તે પણ એક વર્ષથી એક્સપાયર થઈ ગયા છે. આ અંગે આપના એક કોર્પોરેટરે રજૂઆત કરી હતી. અંગ દઝાડતી ગરમીએ લોકોને બીમાર કર્યા છે. એક તરફ કાળઝાળ ગરમી તો બીજી તરફ વરસાદની કાગડોળે રાહ જોવાઈ રહી છે. દેશનો સૌથી વધુ વરસાદ ચેરાપુંજીમાં થાય છે. ચોમાસાના આગમન પહેલા ચેરાપુંજીમાં ચોવીસ કલાકમાં છવ્વીસ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાયા હતા અને લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. રેમલ વાવાઝોડાને કારણે ઉત્તર પૂર્વના તમામ રાજ્યો પ્રભાવિત થયા છે. મણિપુર, મિઝોરમ, નાગાલેન્ડ, આસામ અને મેઘાલયમાં તબાહીના દ્રશ્યો જોવા મળ્યા છે. અધિકારીઓના જણાવ્યા પ્રમાણે છ્યાસી વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. ઉપરાંત ભારે વરસાદ, પૂર અને ભૂસ્ખલનના કારણે અત્યાર સુધી પચાસ કરતાં વધારે લોકોના મોત થયા છે. અનેક રહેણાંક વિસ્તારોમાં પાણી પ્રવેશી ગયા છે અને સેંકડો ઘરો ડૂબી ગયા છે. સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ભારતીય સૈનિકો અને ચીનના સૈનિકો વચ્ચે દોરડા ખેંચની સ્પર્ધા ચાલી રહી છે, જેમાં ભારતીય સૈનિકો ચીની સૈનિકોને હરાવી દે છે. આ વિડીયો આફ્રિકાના સુદાન નામના દેશનો છે, જ્યાં સંયુક્ત રાષ્ટ્રના શાંતિ મિશન અંતર્ગત ભારત અને ચીનના સૈનિકોને તૈનાત કરવામાં આવ્યા છે, જ્યાં બંને દેશની સૈન્ય ટુકડી વચ્ચે આ દોરડા ખેંચની એક સ્પર્ધા યોજાઈ હતી, જેમાં ભારતના સૈનિકોએ ચીની સૈન્યને ધૂળ ચટાવી હતી. કોંગ્રેસે એક્સ પર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડિયા કન્વીનર અને પ્રવક્તા હેમાંગ રાવલનો એક વિડીયો શેર કર્યો છે, જેમાં હેમાંગ રાવલે કહ્યું છે કે આ અગ્નિકાંડ અકસ્માત નહીં પરંતુ હત્યાકાંડ છે. આ એક વ્યવસ્થિત આયોજનપૂર્વકનું ગુનાહિત બેદરકારીનું કૃત્ય હતું. ટીઆરપી હત્યાકાંડમાં વાલા દવલાની નીતિ બાજુએ રાખીને સરકાર ફાસ્ટ ટ્રેક કોર્ટ બનાવી તાત્કાલિક ન્યાય આપે અને દાખલો બેસાડે એવી તેમણે માંગણી કરી હતી. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલે બુધવારે એક ઇન્ટરવ્યૂમાં દાવો કર્યો હતો કે આ વખતે લોકસભા ચૂંટણીમાં ભાજપને બસોથી ઓછી સીટ્સ મળશે. આ સિવાય કેજરીવાલે એ પણ કહ્યું કે ઇન્ડિયા ગઠબંધનને ત્રણસો સીટ્સ મળશે. અરવિંદ કેજરીવાલે એક કાગળ પર લખીને ભવિષ્યવાણી કરી છે અને નીચે સહી પણ કરી છે. કેજરીવાલે દિલ્હીની તમામ સાત બેઠકો જીતવાનો દાવો પણ કર્યો છે.
દેશની બોર્ડરની સુરક્ષા માટે બોર્ડર પર બીએસએફ જવાનો તૈનાત હોય છે. ભારતીય જવાનોએ દુશ્મન દેશને માત આપવા માટે બુદ્ધિ ચલાવી છે. ભારત અને બાંગ્લાદેશની બોર્ડર પર લાખો મધુમાખીઓની એક ફોજ ઊભી કરાઈ છે. મધુમાખીઓની આ ફોજ બોર્ડર પર તૈનાત બીએસએફની મદદ કરી શકશે. સેનાની આ નવી પહેલના દેશમાં ખૂબ જ વખાણ થયા છે. મધુમાખીઓને કારણે બોર્ડર પરના લોકોને રોજગારી પણ મળી રહી છે. અગ્નિકાંડ બાદ ફાયર સેફટી અને એનઓસી ચર્ચામાં આવ્યા છે. ભાજપના સાંસદ રામ મોકરિયાએ કહ્યું કે તેમણે પણ એનઓસી માટે ફાયર ઓફિસરને સિત્તેર હજાર રૂપિયા આપ્યા હતા. જ્યારે તેઓ બિઝનેસમેન હતા ત્યારે એનઓસી માટે મનપાના ફાયર ઓફિસર ભીખાભાઈ થેબાને સિત્તેર હજાર રૂપિયા આપ્યા હતા. અગ્નિકાંડ મામલે હાલમાં ક્રાઇમ બ્રાન્ચ ભીખાભાઈની પૂછપરછ કરી રહી છે. ખાસ વાત એ છે કે મોકરિયા જ્યારે સાંસદ બન્યા ત્યારે ભીખાભાઈએ રૂપિયા સિત્તેર હજાર કવરમાં મોકરિયાને પરત કર્યા હતા. રાજકોટ અગ્નિકાંડ બાદ રાજ્યમાં ગેરકાયદેસર ઇમારતોને લઈને પણ ખૂબ જ મોટા ખુલાસા થયા છે. પોરબંદરને લઈને એક સામાજિક કાર્યકરે ચોંકાવનારો ખુલાસો કર્યો છે. તેમણે દાવો કર્યો છે કે આ શહેરમાં એકસો ત્રીસ ઇમારતો ગેરકાયદેસર રીતે ઊભી કરી દેવાઈ છે. કાર્યકરે પાલિકાના અધિકારીઓને રજૂઆત કરી હોવા છતાં આંખ આડા કાન જેવી સ્થિતિ જોવા મળી હતી. સામાજિક કાર્યકર હવે કંટાળીને કોર્ટના શરણે ગયા છે. તેઓ વર્ષોથી આ મામલે લડત આપતા રહ્યા છતાં પણ તેમને કોઈ જ પરિણામ નથી મળ્યું. અરવિંદ કેજરીવાલે સરેન્ડર થવાના ત્રણ દિવસ પહેલા એટલે કે આજે રાઉઝ એવન્યુ કોર્ટમાં જામીન અરજી દાખલ કરી છે, જે અંગે આજે બપોરે સુનાવણી થવાની હતી. ઉલ્લેખનીય છે કે દારૂ કૌભાંડમાં જેલમાં બંધ કેજરીવાલને સુપ્રીમ કોર્ટે બે જૂન સુધી જમાનત આપી હતી. બે જૂને કેજરીવાલને સરેન્ડર થવાનું હતું. બે દિવસ પહેલા સુપ્રીમે સાત દિવસ જમાનત લંબાવવાની કેજરીવાલની અરજી ફગાવી હતી. હવે તેમણે નીચલી કોર્ટમાં અરજી કરી છે. નાગરિકતા સંશોધન કાયદા હેઠળ પશ્ચિમ બંગાળ, હરિયાણા અને ઉત્તરાખંડના લોકોને ભારતીય નાગરિકતા આપવામાં આવી હતી. ગૃહ મંત્રાલયે કહ્યું કે ત્રણ રાજ્યોના અરજદારોને સંબંધિત રાજ્યની સત્તા પ્રાપ્ત સમિતિ દ્વારા આ નાગરિકતા અપાય છે. જોકે કેટલાક લોકોને નાગરિકતા મળી છે તેની માહિતી આપવામાં નથી આવી. ઉલ્લેખનીય છે કે અગાઉ પંદરમી મેના રોજ સીએએ હેઠળ ચૌદ લોકોને ભારતીય નાગરિકતા અપાઈ હતી. રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ જાણે કે તમામ શહેરોમાં તંત્રને સદબુદ્ધિ આવી છે. સુરત શહેરમાં છેલ્લા બે દિવસમાં તંત્ર દ્વારા બાર હોસ્પિટલ્સને સીલ કરવામાં આવી છે. સુરતના ફાયર વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. અનેક નોટિસ બાદ પણ આ હોસ્પિટલ્સમાં ફાયર સેફટીની સુવિધા નહોતી કરાઈ તેવી વાત સામે આવી છે. જે વોર્ડમાં દર્દીઓ દાખલ હોય તેને છોડીને બાકીના બધા જ વોર્ડ સીલ કરવામાં આવ્યા છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ચૂંટણીના છેલ્લા તબક્કાના પ્રચાર સમાપન બાદ આજથી વિવેકાનંદ રોક મેમોરિયલમાં પિસ્તાળીસ કલાક ધ્યાનમાં બેસશે. પીએમ મોદી આજે એટલે કે ત્રીસમી મેની સાંજથી પહેલી જૂનની સાંજ સુધી પિસ્તાળીસ કલાક ધ્યાનમાં બેસીને તપસ્યા કરશે. આ એ જ સ્થળ છે જ્યાં સ્વામી વિવેકાનંદ ધ્યાનમાં બેઠા હતા. પીએમ મોદીની સુરક્ષાને લઈને અહીં કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ છે. ઉલ્લેખનીય છે કે પાંચ વર્ષ પહેલા પીએમ મોદીએ બે હજાર ઓગણીસની ચૂંટણી પ્રચાર બાદ કેદારનાથ ગુફામાં ધ્યાન કર્યું હતું અને હવે તેઓ વિવેકાનંદ રોક મેમોરિયલમાં ધ્યાનમાં બેસવાના છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.